જૈન સમાજના વરઘોડામાં હાથીને લાવતા ફોરેસ્ટ વિભાગ દ્વારા હાથીને જપ્ત કરી હાથીના માલિક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે જૈન સમાજના વરઘોડામાં હાથીને લાવતા ફોરેસ્ટ વિભાગ દ્વારા હાથીને જપ્ત કરવામાં આવ્યો વડોદરા શહેરમાં થયેલા હરણી દુર્ઘટનાનું તંત્રએ બોધપાઠ ન લીધો હોય ત્યારે ફરી આજે એકવાર જૈન સમાજના વરઘોડામાં હાથીને શોભાયાત્રામાં લાવવામાં આવ્યો હતો ત્યારે ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને જાણ થતાં ફોરેસ્ટ વિભાગ યાત્રામાં પહોંચ્યું હતું અને હાથીના માલિક પાસે શોભાયાત્રામાં હાથીની પરમિશન માંગવામાં આવી હતી ત્યારે હાથીના માલિક દ્વારા ફોરેસ્ટ વિભાગની પરમિશન બતાવવામાં આવી ન હતી નવાપુરા પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી હતી સાથે હાથીના માલિક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આ હાથી મુક્ત થાય અને પોતે મુક્ત જીવન જીવી શકે તેવી કાર્યવાહી હાથ ધરવામાં આવી આજે સવારે લગભગ સાડા દસ દસ વાગે ફોન આવ્યો હતો કે ગંગોત્રી પાસે કોઈક પ્રોસેસન સરઘસ નીકળ્યું છે એમાં એક હાથી લાવવામાં આવ્યા છે તો એવી જાણ થતાં અમે તુરંત અમારા સ્વયંસેવક રમેશને સ્થળ પર મોકલ્યો હતો અને તપાસ અને ખાતરી કરતાં એક હાથી હતો તો મેં એને કીધું કે તું હાથી પાસે જે બી પરમિશન અને કાગળિયા હોય એ તું જો કે ભાઈ કોની કોની પરમિશન છે તો એને પરમિશન બતાવવાનો ઇન્કાર કર્યો પહેલાં પછી ફરીથી એને ફોર્સફુલી કહેતા પરમિશન જે આયોજકો છો એ લઈને આવ્યા પોલીસની તો પોલીસની પરમિશનમાં હાથીનો કોઈ ઉલ્લેખ નહોતો બાકી બળદ ઘોડા બકરા જેવા જાનવર જે પાલતુ જાનવર છે એનો ઉલ્લેખ હતો પણ હાથીનો ઉલ્લેખ નહોતો તેથી એ ગેરકાયદેસર કહેવાય બીજું કે ફોરેસ્ટ અમદાવાદથી વડોદરા સુધીની ટ્રાન્સિટ પરમિટ એને વાહતુક પાસ આપેલો છે એમાં બી લખેલું છે કે તમે જ્યારે કોઈ બી જગ્યાએ એટલે આ તમે હાથી લઈને રખડશો તો તમારે બે વેટનરી ડૉક્ટર ગનવાળા રાખવા પડશે એને સેડેશન માટે બેભાન કરવા માટે કે જો હાથી ગાંડો થાય એટલે આમાં એક જ વસ્તુ છે કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એને પ્રો પ્રોસેસંગ કાઢવાની પરમિશન આપી ના શકે ખાલી પોલીસ આપી શકે છે એટલે આમાં જે ગુનો દાખે છે જે જાનમાલની નુકસાની થાય તો એની જવાબદારી પોલીસ લેવા તૈયાર નથી નથી કે ફોરેસ્ટ બેઉ બાજુથી આ લોકોને છોસા મારી અને હાથીને બિચારાને વગોવે છે માટે અમારી એક જ રિક્વેસ્ટ છે કે ભાઈ પોલીસ કેસ થવો જોઈએ અને ફોરેસ્ટને કેસ કરી હાથી જપ્ત કરી એને યોગ્ય સ્થળે ખસરવો જોઈએ કેટલી ઉંમર આ હાથીની સાઠ વર્ષની ઉંમર છે રૂપાલી નામ છે અને એ એના માલિકનું કે આ જે કેરટેકર છે એનું કેવું છે કે ભાઈ આ રૂપાલી છે પણ એનું માઇક્રોચિપિંગ છે જો માઇક્રોચિપિંગ જોઈએ તો ખબર પડે ગંભીર બાબત છે આ કેટલી ગંભીર બાબત છે આ ગંભીર બાબત હું એ જ કહું છું કે આજે તમે કહેશો કે હો આ જે હરણી ખાતે દુર્ઘટના થઈ એમાં તો બધું લખેલા નિયમો હતું જાઇફ જેકેટ પહેરવા આ કરવું તે કરવું તોય છતાં બી થઈ તો આ આ લોકો જે નિયમો કાગળ પર જ બનાવવાના તો પછી હાથીના આવી રીતે છૂટો શું કામ મૂકે છે એને કરતાં ફોટો લઈને ફરે ને હાથીનો તમને જો એટલો બધો શોખ હોય તો હાથીને આટલી બધી પ્રોટેક્શન આપવાનું કીધું છે છતાં બી પ્રોટેક્શન છે નહીં તો આ કાલ ઉઠીને અકસ્માત થાય તો કોણ જવાબદાર લેશે